આજે જમ્મુ કાશ્મીરના બારામુલ્લામાં 3 આતંકવાદીને ભારતીય સેનાએ ઠાર કરેલ. આ ઓપરેશનમાં કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના મોટા ભાડીયા ગામના પુનશીભાઈ ગઢવી પણ સામેલ છે. તેઓ મોટા ભાડીયા ગામના અને માંડવી તાલુકા પંચાયતના સદસ્ય ખીમરાજભાઈ ગઢવીએ ખાસ Kutch Bhoomi News ચેનલ સાથે વાતચીતમાં જણાવ્યું હતું.
હલો.
જય માતાજી ખીમરાજભાઈ, હું પરેશ જોશી બોલું છું Kutch Bhoomi News ચેનલમાંથી. અને દર્શક મિત્રો, અત્યારે આપણી સાથે માંડવી તાલુકાના મોટા ભાડીયા ગામના ગૌરવ કહી શકીએ, સામાજિક ક્ષેત્રમાં જેમનું હંમેશા અગ્રેસર સ્થાન હોય છે એવા માંડવી તાલુકા પંચાયતના સદસ્ય ખીમરાજભાઈ ગઢવી મોટા ભાડિયાથી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. તો ખીમરાજભાઈ, આપનું કચ્છ ભૂમિ ચેનલમાં સ્વાગત છે. અને આજે એક આપણે ગૌરવ લઈ શકીએ કચ્છ માટે એવી આપણે કામગીરી સામે આવી છે. મોટા ભાડીયા ગામે ગૌરવ વધાર્યું છે, આજે વધુ એક કામગીરી રાષ્ટ્ર સેવામાં કરી છે. તો જે આપણે આર્મીના જવાન જે આપણા આજે એમની ટીમ સાથે જે 3 આતંકવાદીઓને જે ઠાર કરવામાં આવ્યા છે જમ્મુ કાશ્મીરમાં, તો એ વિશે આપ શું કહો છો?
પહેલે તો નમસ્કાર, જય માતાજી.
જય માતાજી.
આજે અમારા ગામની અંદર જ્યારે અમને સમાચાર મળ્યા અને અમે પણ મીડિયા થ્રુ આ બધા વોટ્સઅપમાં મેસેજ જોયા, ત્યારે અમને મને પોતાને આખું ગામ એક હર્ષની લાગણીથી અમારા ગામ ડૂબેલો છે અને સૌએ એકબીજાને અભિનંદન પાઠવે છે. અમારા એક નાનકડા ગામની અંદર આવા દેશભક્તિ, આવા વીરો જેને કહેવાય કે એ તો અમારો મારો તો કુટુંબમાં એક ભાણેજ પણ થાય છે અને એક ગામનો છે, એટલે અમને વધારે લાગણી થાય છે. પરંતુ એ ગામનો નહીં પણ આખા દેશનો વીર છે, આખા દેશનો જવાન છે. એટલે અમને તો બહુ જેને કહેવાય કે અમે અમારી કને શબ્દ નથી, શબ્દ ટૂંકા પડે છે એને બિરદાવવા માટે. એ નાનપણથી હું એને ઓળખું છું. નાનપણથી એને એક દેશભક્તિનું એક નાનો હતો ત્યારે પણ સપના જોતો હતો એ, અને એ સપના મા ભારતી એના બધા પૂરા કર્યા. એટલે પહેલેથી જ એનો એક એવો વિચાર અભિગમ હતો કે મા ભારતીની હું સેવા કરું. આર્મી જોઈન માટે ઘણી સખત મહેનત કરી, ત્યારે એના બધા સપના એ માતાજી એના બધા સાકાર કર્યા છે. સાથે સાથે અમારા આજે આપણા માંડવી મુન્દ્રાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈએ મને ફોન કર્યો, અમારી ચર્ચા થઈ વિશે. અનિરુદ્ધભાઈએ અભિનંદન પાઠવ્યા, કીધું કે ભાઈ મને બહુ ખુશી છે કે એક તો મારો મત વિસ્તાર વિધાનસભા માંડવી અને એની અંદર ભાડિયા ગામ પ્યારો ગામ છે એને, એટલે એ પણ બહુ ખુશ થઈ ગયા કે ભાઈ આવી રીતે જે દેશનું નામ રોશન કર્યું. એનો ટેલિફોનિક ચર્ચા થઈ. પછી અમારા ગામની અંદર અમારા સમાજના વિરલાઓ જે વાલજીભાઈ બનાયત, પછી પ્રભુભાઈ ગઢવી, પછી પાલુભાઈ ગઢવી, એ લોકો મેસેજ દ્વારા બધા અમને અભિનંદન આપ્યા અને વાતો ચર્ચા અમારી થઈ. એટલે આખો ગામ અમારો છે આ જેને કહેવાય કે એકદમ લાગણી અને ગૌરવ અનુભવીએ છીએ અને અમે તો આવા વીરોને ભાઈ હજાર સલ્યુટ કરીએ છીએ.
જી જી. ખીમરાજભાઈ, આપણે વાત કરીએ જે 3 આતંકવાદીઓને જમ્મુ કાશ્મીરમાં જે ઠાર મારવામાં આવ્યા આપણી સેનાના જવાનોની ટીમ દ્વારા, તો આપને કેવી રીતે ખબર પડી કે આપણા મોટા ભાડીયા ગામનું ગૌરવ પુનશીભાઈ પણ આ ટીમમાં સામેલ હતા?
એ બધા ગ્રુપમાં જ્યારે વાયા મીડિયા એ અમે જોયો ત્યારે અમને ખબર પડી.
જી જી. પુનશીભાઈ વિશે આપણે વાત કરીએ તો એમનું બચપન કેવી રીતે આ સંઘર્ષ કરી અને આ દેશ સરહદ ઉપર જે આપણે કહીએ આપણી જે દેશ સરહદ અને બાજુમાં જ જમ્મુ કાશ્મીરની બાજુમાં જ પાકિસ્તાન, એ આપણો દુશ્મન દેશ, અને ત્યાં આજે આપણો દેશનું, આપણા કચ્છનું, માંડવીનું ને મોટા ભાડિયાનું ગૌરવ વધારી રહ્યા છે, ત્યારે શું કહેશો?
એક જેને કહેવાય મધ્યમ વર્ગમાંથી એ પસાર થનાર છોકરો, એની વ્યવસ્થિત ખેતીવાડી, એની અંદર પોતે ભણે, નોકરી કરે,
જી જી જી
એ બધે સાથે રાખી અને એની મનની અંદર એક જ વિચાર ફરતા હતા કે મા ભારતીની કેવી રીતે હું સેવા કરી શકું.
જી
એની મન સખત ને સખત એ ચિંતન કરતો હતો, પ્રત્યે એ પ્રેક્ટિસ કરતો હતો અને એ મા ભારતી એના સપના બધા સાકાર કર્યા.
જી જી જી. ખીમરાજભાઈ, આપણા મોટા ભાડીયા ગામના કેટલા યુવાનો આર્મીમાં છે, દેશ સેવામાં પોતાનું યોગદાન આપી રહ્યા છે?
અંદાજિત 8 થી 10 જણા.
જી, તો આ એક ખરેખર પ્રેરણારૂપ છે. મોટા ભાડીયા ગામ જીવદયાની પ્રવૃત્તિ હોય, આરોગ્ય સેવા હોય, હંમેશા મોટા ભાડીયા ગામ અગ્રેસર હોય છે. સામાજિક લેવલે પણ આપણે વાત કરીએ તો મોટા ભાડીયા ગામ હંમેશા અન્ય ગામને, દેશોને પ્રેરણા આપે એવું આ ગામ છે. તો ખીમરાજભાઈ, આપનો આભાર કચ્છ ભૂમિ ચેનલ સાથે વાત કરવા બદલ.
આભાર, તમારો પણ આભાર ભાઈ.
Thank you.
ભલે, જય માતાજી.